નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો તેર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ આજની ધાણાની આવક વિશેની વાત કરી મિત્રો તો ચાર છાપરા ભરેલા છે. એક આઠ નંબરનું છાપરું, પછી કપાસ છાપરા નંબર એક, બે અને ત્રણ. મિત્રો ચાર છાપરામાં મિત્રો આવક રહેલી છે નવા ધાણાની. પચીસ હજારથી પણ વધારે બોરીની આજે આવક જોવા મળી રહેલી છે. હરાજીનું કામકાજ અત્યારે તમે જોઈ શકો છો, કપાસ છાપરા નંબર એકમાં ચાલુ છે. તો ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ. ત્યાર ત્યાર પહેલાં મિત્રો એક વકલ અહીંયા વેચાઈ ગયો છે અઢારસો ને છોતેર રૂપિયામાં, એ તમને પહેલાં દેખાડી દો, પછી આપણે આગળ હરાજીમાં જઈને જાણશું કે આગળ કેવા બજાર ભાવ રહે છે. તો મિત્રો અઢારસો ને છોતેર રૂપિયામાં આ ધાણી વેચાણી છે. ભાઈ કલર એટલો બધો નથી પણ માલ સૂકો છે, હવા જરાય નથી. અઢારસો ને છોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે. ધાણી ક્વોલિટી છે, અઢારસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. કલર વગરનો માલ છે પણ હવા જરાય નથી. અઢારસો ને છોતેર રૂપિયા ભાવ થયો. તો મિત્રો બે હજાર ને છવ્વીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. ભાઈ કલરવાળો માલ છે, ધાણી ક્વોલિટીમાં છે, બે હજાર ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. હવા વગરનો માલ છે, હવા જરાય નથી, એક ટકો હવા નથી. બે હજાર ને છવ્વીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. ધાણી ક્વોલિટીમાં છે ને સારી કલરવાળી છે. બે હજાર ને છવ્વીસ રૂપિયા ભાવ થયો, બે હજાર છવ્વીસ.
આ ખેડૂ હે, આનું લઈ લેજે ઇન્ટરવ્યુ મામાનું મારા.
હા ભાઈ ખેડૂત છે ભાઈ, લઈને આવ્યો. કયું ગામ? દેડી કુંભાજીથી લઈને બાવીસો ને એક રૂપિયો. તો જો આ માલ વેચાણો છે ખેડૂતનો, દેડી કુંભાજી કુંભાજીથી લઈને આવ્યા છે. બાવીસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો છે. ભાઈ કલર વાળો ને સારો માલ છે, ધાણી ક્વોલિટી છે. બાવીસો ને એક રૂપિયા ભાવ થયો. આ ક્વોલિટી માલ છે, બાવીસો ને એક રૂપિયા ભાવ. તો મિત્રો પંદરસો ને છોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે. ધાણી ક્વોલિટી છે ભાઈ, હવાવાળો માલ છે. પંદરસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. ભાઈ હવાવાળો માલ છે, પંદરસો ને છોતેર રૂપિયામાં વેચાણો છે. ધાણી ક્વોલિટી છે, પંદરસો ને છોતેર રૂપિયા, પણ હવાવાળો માલ છે. તેમજ મિત્રો એક વકલ અહીંયા જય ખોડિયાલમાં વેચાઈ ગયો છે ભાઈ, બે હજાર ને છોતેર રૂપિયામાં ધાણી ક્વોલિટી વેચાણી છે. હવા વગરનો માલ છે ભાઈ, હવા નથી જરાય. બે હજાર ને છોતેર રૂપિયા ભાવ થયો છે. આ ક્વોલિટીમાં છે, ધાણી ક્વોલિટી છે, બે હજાર ને છોતેર રૂપિયામાં વેચાણો આ માલ. ઓગણીસો ને છોતેર રૂપિયામાં એક માલ અહીંયા વેચાણો છે, દેખાડું તમને. તો મિત્રો આ માલ છે ઓગણીસો ને છોતેર રૂપિયામાં વેચાણો છે ભાઈ. ધાણા ક્વોલિટીમાં છે, હવા વગરનો માલ છે, ઓગણીસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. આ ક્વોલિટી છે ભાઈ, હવા નથી હો જરાય. ઓગણીસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે એનો. તેમજ મિત્રો એકવીસો ને એકાવન એકવીસો ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણો છે. આ ખેડૂત લઈને આવ્યા છે ભાઈ. કયું ગામ તમારું?
નાના વડાળા.
નાના વડાળાથી લઈને આવ્યા છે આ ખેડૂત. એકવીસો ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણો છે. ધાણી ક્વોલિટી છે ને, હવા જરાય નથી હો. એકવીસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે ભાઈ. આ ક્વોલિટીમાં છે ભાઈ, કલર બહુ નથી પણ હવા હાવ નથી, એકદમ ફૂકો માલ છે. એકવીસો ને એકાવન રૂપિયામાં વેચાણો, ધાણી ક્વોલિટી છે ભાઈ. એકવીસો ને એકાવન રૂપિયા ભાવ થયો.
તેમજ મિત્રો, હુકા માલમાં વધારે વાત કરી તો બે હજાર ને છોતેર રૂપિયામાં આ ધાણી વેચાણી છે ભાઈ. બે હજાર ને છોતેર રૂપિયા ભાવ થયો છે. એકદમ હુકો માલ છે ભાઈ, હવા જરાય નથી, કલર નથી એટલો બધો અને હવાય નથી. બે હજાર ને છોતેર રૂપિયા ભાવ થયો છે. આ ક્વોલિટીમાં છે, ધાણી છે, બે હજાર ને છોતેર રૂપિયા ભાવ થયો, એકદમ સૂકો માલો. તેમજ મિત્રો, હુકા માલમાં વધારે વાત કરી તો ઓગણીસો ને છોતેર રૂપિયામાં એક આ માલ વેચાણો છે ભાઈ. કલર નથી માલમાં, બાકી માલ હુકો છે એકદમ. ઓગણીસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. થોડુંક કાળું પડી ગયું છે, ડેમેજ થઈ ગયો છે માલ થોડોક. ઓગણીસો ને છોતેર રૂપિયા ભાવ થયો ભાઈ. આ ક્વોલિટીમાં છે, ધાણી ક્વોલિટી છે, ઓગણીસો ને છોતેર રૂપિયા ભાવ થયો આનો. તેમજ મિત્રો, હવે હુકા ધાણામાં વાત કરી તો આ ધાણા ક્વોલિટી માલ છે, જોઈ શકો છો ને, એકદમ સૂકો માલ છે. બે હજાર ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. ધાણા ક્વોલિટીમાં છે, થોડો એવો કલર છે ભાઈ, કલર નથી ગયો આનો, અને માલ એકદમ હુકો છે. બે હજાર એકાવન રૂપિયામાં ધાણા વેચાણા છે આવડા. બે હજાર ને એકાવન રૂપિયા ભાવ છે, ધાણા ક્વોલિટી છે. કોણ છે આ ભાઈ? ખેડૂત છે, લઈને આવ્યા છે. કયું ગામ તમારું? બોયડીથી લઈને આવ્યા છે. બે હજાર ને એકાવન આવ્યા ને ધાણાના, બે હજાર ને એકાવન રૂપિયા ભાવ આવ્યો છે. ખેડૂત છે, આ માલ છે બે હજાર ને એકાવન, હુકો માલ છે ભાઈ, હવા જરાય નથી આમાં. તેમજ મિત્રો, સારા માલમાં વધારે વાત કરીએ તો એક વકલ અહીંયા પડારિયા દલાલમાં વેચાઈ ગયો છે ભાઈ. સારી ક્વોલિટી છે, ધાણી ક્વોલિટીમાં છે આ માલ છે, જોઈ લ્યો. ચોવીસો ને એક રૂપિયા ભાવ થયો છે ભાઈ, સારી ક્વોલિટીમાં. આ દલાલ છે ભાઈ, પડારિયા દલાલ છે. હા, હું ભાવ થયો ભાઈ?
ચોવીસો ને એક.
તો જોઈ લ્યો, આ ક્વોલિટીમાં છે, એકદમ હુકો માલ છે ને કલર વાળો માલ છે, ધાણી ક્વોલિટીમાં છે. ચોવીસો ને એક રૂપિયામાં વેચાણો છે ભાઈ.
સત્તાણું ગુણી સત્તાણું.
સત્તાણું સત્તાણું ગુણીનો વકલ છે ભાઈ. હા, બોલો બોલો.
સત્તાણું ગુણી.
સત્તાણું દલાલ
સુપર ધાણી કલર વાળી, રામોદ ગામ.
તમારું તમારો દલાલ તો બોલી જાઓ.
પડારિયા, પડારિયા પેટી.
પડારિયા. ચોવીસો ને એક રૂપિયામાં વેચાણો છે, જોઈ લ્યો. આ ક્વોલિટીમાં છે ભાઈ, સારી ક્વોલિટી માલ આપણે કહેતા એ માલ છે ભાઈ.
એટલું એટલું ભાઈ.
ચોવીસો ને એક રૂપિયો ભાવ થયો છે. ધાણી ક્વોલિટી છે, હવા વગરનો માલ છે અને કલર વાળો માલ છે. ચોવીસો ને એક રૂપિયો ભાવ થયો. ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ધાણા અને ધાણીના બજાર ભાવને. મિત્રો, આજની બજાર વિશેની વાત કરી તો જે સૂકા માલ છે એની વાત કરી મિત્રો તો અઢારસો ઓગણીસો રૂપિયાથી લઈને બે હજાર બાવીસો ચોવીસો રૂપિયા સુધીના ધાણા ધાણીના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. બાકી જે હવાવાળા માલ છે એની વાત કરી મિત્રો તો એ બે હજારની નીચે વેચાય છે. કોઈ માલ છે પંદરસોમાં, સોળસોમાં, સત્તરસોમાં, જેવી ક્વોલિટી જેવી હવા એ પ્રમાણે વેચાઈ રહેલા છે. તો બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો, અન્ય ખેડૂતભાઈ સાથે ખાસ કરીને શેર કરતા રહેજો અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને આવનાર સમયમાં તમને અમારા તમામ વિડીયો મળતા રહે. ધન્યવાદ.